દેત્રોજ પોલીસે બાતમીના આધારે દેત્રોજ તાલુકાના રાજપુર ગામ પાસેથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે શખ્સને ઝડપી પાડ્યો. દેત્રોજ પોલીસને મળેલી બાતમીના આધારે દેત્રોજ તાલુકાના રાજપુર ગામ પાસે વિદેશી દારૂની ઉતારીને સગે વગે કરતા બાતમીના આધારે વિવિધ બ્રાન્ડની વિદેશી દારૂ બોટલ નંગ 584, કિંમત રૂપિયા 71,466 તેમજ સફેદ કલરની સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા 3 લાખ એમ કુલ મળીને 3,71,466ના મુદ્દામાલ સાથે વિજુભા ઉર્ફે શેટ્ટી ગફુરસિંહ સોલંકી, રહે રાજપુર, તાલુકો દેત્રોજને ઝડપી પાડ્યો હતો. દેત્રોજ પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.